ચલો, હવે આપણે નવમા ચેપ્ટરની ત્રીજી પ્રવૃત્તિ. એમાં શું હતું? તો કે ભાઈ, આવા ખુલ્લા ખોખા આપ્યા છે જુદી જુદી જાતના. એ ખુલ્લા ખોખાને આપણે બંધ કરી તો એ કેવો ઘન બને એ આપણે શીખવાનું છે. તો હવે આને આપણે આની સાથે જોડવાનું છે. તો આપણે પ્રેક્ટિકલ જ કરી લઈએ. તમને ઘરે મેં આવા લેસનમાં કાપવા માટે આપ્યા હતા, એ તમે બધા કાપી આવ્યા હો ને? હા, તો આપણે એમાં ટ્રાય કરવાની છે કે ભાઈ, કયા ખુલ્લા ખોખામાંથી કેવું બંધ ખોખું બને. ચલો, સૌથી પહેલાં આ આકાર લ્યો અને જ્યાં <clears throat> ગળી વાળી છે ત્યાં વાળીને પેક કરો તો કેવી જાતનું ખોખું બને છે. ચલો, ટ્રાય કરો, બધાય બતાવો. હાલો, ક્યાં આનંદભાઈ તમારું?
મારા ઠેલામાં.
થેલામાં મૂકવાનું. હાલો જીગરભાઈ, રાજભાઈ, ચલો મિતભાઈ. હવે આ બન્યું એ આ ચારમાંથી તમને કેના જેવું લાગે છે? પેલું, બીજું, ત્રીજું, ચોથું? આંગળી ઊંચી. ચલો ભાઈ, કયા ખોખા જેવું તમને એ લાગે છે? હે ઉમંગભાઈ? Very good. તો હવે આ આકાર છે, આ ખુલ્લો આકાર, એ આની આરે જોઈન્ટ થાય. એનો મતલબ એવો કે આ આકાર હોય, આવું બોક્સ હોય, એને આપણે ખોલી નાખી તો એ બોક્સ કેના જેવું લાગે આપને? આના જેવું. ચલો, હવે આ બીજું ખોખું છે, એને તમારે પેક કરવાનું, બંધ કરો તો આ ચારમાંથી કયો આકાર મળે? હા, દીકરાઓ, બની ગયું હોય તો ખાલી બતાવવાનું, એટલે ટીચર જોવે. હાલો, હવે બધાય પોતપોતાની રીતે નક્કી કરવાનું હોય કે આ ભાઈ બંધ થયું તો કયા ખોખા જેવું લાગે છે. આપણે જોડકા જોડવાના હે ને? નિકુંજ, કેના જેવું લાગશે? હા, તો હવે આ આની સાથે જોડાશે, બરાબર ને? હવે પરીક્ષામાં પૂછાય તો આવડી જાય ને આવું? હાલો ભાઈ, કે આ ખોખું છે એને ખોલીએ તો આના જેવું થાય. હવે ચોરસમાંથી શું બનશે? ચોરસને વાળો છે, એમાં જો ક્યાંય તમને, હા, કરચલી નથી આપી, ગળી નથી આપી, તેને તમારે એમ નામ વાળવાનું છે. તમારે જેમ વાળવું એમ, આખું ગોળ ગોળ કે જેમ વાળવું એમ વાળી દ્યો. કેવું બને હે? ચલો, હા, કેવું બને હે? હાલો, જો સરસ, શ્યામભાઈ બનાવ્યું. કેવું બને હે શ્યામ? ગોળ બને હે. એટલે કેના જેવું, કેની આરે એ જોડકું જોડાશે? કયા નંબર આરે જોડાય? હેમિત?
છેલ્લી આકૃતિ.
હા, ચોથા નંબર સાથે. ભાઈ, ચોરસમાંથી આવું નળાકાર બને. આને નળાકાર કહેવાય. શું કહેવાય? ચલો, હવે છેલ્લું ચોથા નંબરનું જે ખુલ્લું ખોખું છે એને જોઈન્ટ કરો જોઈએ, એમાંથી શું બને હે? હાલો, બનાવો બનાવો પહેલા, પછી આંગળી ઊંચી કરો.
રાજભાઈ, બતાવો જોઈ બધાને. હા, ભાઈ, પકડી રાખો અહીંયા, બે જગ્યાએ પકડી રાખો ભેગું કરીને. કેવું બન્યું હવે એ જોવો જોઈ. હા, શ્યામે સરસ બનાવ્યું. જો, કેના જેવું બને હે? હા, હાલો, જયભાઈએ બનાવી લીધું. કેવું બન્યું દર્શિત? શંકુ, વેરી ગુડ. જોકરની ટોપી જેવું કા આઈસ્ક્રીમના કોન જેવું. હા, આવું. અથવા તો ગયણી કહેવાય ને, ગયણી આવી હોય ને ઓલી પેટ્રોલ ને બધું નાખતા હોય ત્યારે, હા, એવું બને. સરસ. હા, તો હવે સમજાઈ ગયું? સરસ, ચલો.